વડોદરાના સરકારી અનાજના ગોડાઉનમાંથી જીવાતો ઉડીને આસપાસના વિસ્તારોમાં રહેતા લોકોના ઘરમાં આવતા ઉશ્કેરાયેલા લોકોએ ગોડાઉન પર પહોંચી ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે શહેર અને જિલ્લાના લોકોને રેશનિંગ દુકાનમાંથી મળતા અનાજ સહિતનો પુરવઠો ગુજરાત પાગા ખાતેના સરકારી અનાજના ગોડાઉનમાં લાવીને તેનો સંગ્રહ કરવામાં આવે છે. બાદમાં નિર્ધારિત સ્થળોએ પુરવઠો પહોંચાડવામાં આવતો હોય છે. ગોડાઉનોમાં સ્વચ્છતા નહીં હોવાથી અનાજના કોથળાઓમાં જીવાતો પડી જાય છે અને અનાજનો મોટો જથ્થાનો નિકાલ કરવો પડે છે અથવા તો લોકોને રેશનિંગ દુકાનમાં વેચી દેવામાં આવે છે. ગુજરાત પાગા સ્થિત આ ગોડાઉનમાં સ્વચ્છતાના અભાવે ધનેડા સહિતની જીવાતો મોટી સંખ્યામાં વધી ગઈ છે, જેમાંથી અમુક જીવાતો ઉડીને ગોડાઉનની આજુબાજુમાં વર્ષોથી રહેતા લોકોના ઘરમાં પહોંચી જાય છે. આ અંગે રહીશોએ ગોડાઉનમાં સ્વચ્છતા જાળવવા તેમજ નિયમિત સફાઈ કરવાની માંગ સાથે તંત્રને અનેક વખત રજૂઆત કરી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈની ફરિયાદો સાંભળવામાં આવતી ન હતી. જેથી આજે રોષે ભરાયેલા લોકો મોટી સંખ્યામાં ગોડાઉનમાં પહોંચી ગયા હતા. ગોડાઉનમાં લોકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. રહીશો આક્ષેપ કર્યા હતા કે અમારા ઘરોમાં જીવડા ઘણી વખત જામવામાં તેમજ પાણીમાં જોવા મળતા હોય છે. રહીશોએ જણાવ્યું હતું કે સમયસર દવાઓનો છંટકાવ કરવો જોઈએ, જેથી અનાજ ભરેલા કોથળામાં કીડા પડે તો રોકી શકાય અથવા તો સ્વચ્છતા પણ રાખવી જોઈએ. અમુક જીવાતો ઉડીને અમારા ઘરમાં આવે છે અને અમે હેરાન પરેશાન થઈ જઈએ છીએ. જો કે આજે લોકોનો રોષ જોઈને ગોડાઉનના સંચાલકોએ કેટલાક સ્થળે દવાઓનો છંટકાવ કર્યો હતો.
હાલ અનાજ ઉપર નહીં, આરોગ્ય માટે કંઈ, કેમ કે એ પ્રમાણસર જે દવા જે એમને નક્કી કરેલા હોય ધારાધોરણ, એ પ્રમાણે દવા છંટકાવ કરતા હોય
કારણ કે ઘઉં અને ચોખાની બંને બોરીઓ ઉપર છાંટવામાં આવી છે દવા, તો અંદર ઉતરશે દવા ત્યારે શું અસર કરશે પબ્લિકને?
બંને. હા, પણ પબ્લિકને કંઈ અસર કરે નહીં, કેમ કે એમાં નક્કી કરેલા જે ધારાધોરણ હોય એ પ્રમાણે એ લોકો અંદર દવા છંટકાવ કરે.
હમ એટલે ઝેરી આવતી નથી આ દવા?
ઝેરી હોય એટલે પણ એ જંતુ માટે જે હોય, બાકી એમ હેલ્થને માણસને કંઈ વાંધો નહીં.
હમ માણસ પી લે તો વાંધો નહીં, માણસ ખાઈ જાય તો વાંધો નહીં આને.
આપણે બોરિક પાવડર જેવું, આપણે જે બોરિક પાવડર નથી નાખતા એ રીતનું, એટલે એમાં એમાં હા, એટલે એમાં કંઈ વાંધો નહીં, કેમ કે આ ઉપરથી ગાંધીનગરથી નક્કી કરેલી એજન્સી.
હા, એટલે ખવાય એવી જ આ દવા.